વલસાડના હાલર રોડ પરથી આધાર કાર્ડનો જથ્થો મળી આવતા પોલીસે એક કેરના સંચાલકની પૂછપરછ હાથ ધરી હતી. ત્યારે વલસાડના હાલર રોડ પરથી આધાર કાર્ડનો જથ્થો મળવા અંગે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા વલસાડ સિટી પોલીસની ટીમે આધાર કાર્ડ કબજે કરી તપાસ કરતા એક કેરના કર્મચારીએ નાખ્યા હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે કેરના બાજુમાં આવેલ એક દુકાનના સીસીટીવી કેમેરામાં આધાર કાર્ડ ફેંકતો કેરનો કર્મચારીઓ નજરે આવતા કેરના સંચાલકની પૂછપરછ હાથ ધરી હતી. ત્યારે વલસાડ શહેરના હાલર રોડ પરથી આજરોજ સવારે આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થતા વલસાડ સિટી પોલીસની ટીમે આધાર કાર્ડનો જથ્થો કબજે કરી વલસાડ પોલીસની ટીમે આજુબાજુમાં પૂછપરછ કરી અને સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. જો કે આ આધાર કાર્ડનો જથ્થો નજીકમાં આવેલા એક કેરના દુકાનનો કર્મચારી ફેંકી ગયો હોવાનું બહાર આવ્યું હતું. કેરના બાજુમાં આવેલ એક દુકાનના સીસીટીવી કેમેરામાં આધાર કાર્ડ ફેંકતો કેરનો કર્મચારી.